તે રે ગુસી ટોક ના ગુનો વધુ બે આરોપી ની ધરપકડ ની છે શું ઓકી હકીકત સત્યાર સુધીમાં કેસ ગુત 9 નવેમ્બર ના રોજ ક્રાઈમ બ્રાન્ચ માં એક ગુસી ટોક નો ગુનો दाखल થયો હતો એમાં પેન્ડા ગેંગ ના જે માણસો એ ડિવિઝન વિસ્તારમાં મળે ફાઈરિંગ માં સામેલ હતા એ બનાવ ને ધ્યાને લઈ એના વિરુદ્ધ જીસીટીઓસી ની પ્રક્રિયા આદરવામાં આવેલ હતી આ ગુનામાં કુલ 70 આરોપી હતા જેમાં 15 આરોપી પોલીસ કસ્ટડી માં આતા અને અમુક અમુક ને પકડી લીદેલા હતા બે આરોપી ફરાર હતા જેમાં એક અમરદીપસિંહ ત્રિપાલસિંહ ઝાલા જેના વિરુદ્ધ 5 ગુના છેલા 10 વર્ષના અને તેના વિરુદ્ધ હતા અને એક વિલનત બરકેરામભાઈ જેનો જના વિરુદ્ધમાં 7 વર્ષ છેલા 10 વર્ષમાં આ બે 7 ગુના કરેલા હતા એક મને જને દીધો આ બંને આરોપીઓને ક્રાઈમ ડાન્ દ્વારા પકડી પાડવામાં આવેલ છે આ બંને વિરુદ્ધ મારમારી કોન્ની કોશિશ અને મરે મની લેન્ડિંગ જેવા ગુનાઓનો બાત થયેગા છે અને હાલમાં જીજીઓસીની તપાસ એસીપી શ્રી બસિયા સાહેબ ચલાવી રહ્યા છે અને તમામ આરોપીઓની મિલકતની વિગતો મેળવી લીધેલ છે અને અમુક અમુક આરોપીઓ પાસે જે આરએમસીના ગેરકાયદેસર ક્વોર્ટર્સ એની પાસે એની કબજેમાં હોવાનું ધ્યાન આવેલ છે અને એના પાસેથી કબજો મેળવી ખાલી કરાવી અને સરકાર શ્રી હસ્તક લઈ લેવાની પ્રક્રિયા ચાલુ હાથ ધરવામાં આવેલ છે